Rajkot T R P game zone અગ્નિકાંડમાં સત્યાવીસ નિર્દોષ લોકો જીવતા હોમાયા હતા. આ ઘટના બાદ સ્થાનિક તંત્ર સફાળું જાગ્યું છે અને ગેરકાયદેસર અને મંજૂરી વિનાના બાંધકામો સામે કાર્યવાહી શરૂ કરી છે. જો કે તંત્રની આ કાર્યવાહી સામે પણ અનેક સવાલ ઊભા થયા છે. તંત્રના સીલિંગ મામલે અમીષા વૈદ્ય નામની મહિલા સામે વેપારીઓએ આરોપ લગાવ્યો. તંત્રના અધિકારીઓ સાથે સેટિંગ કરીને સીલિંગ ખોલાવી આપે છે. વેપારી આગેવાનોએ કહ્યું કે અમીષા વૈદ્યએ પાંચ લાખની માગણી કરી છે. આ બાબતે અમીષા વૈદ્યના ત્રણ કોલ રેકોર્ડિંગ પણ સામે આવ્યા છે, જેમાં તેઓ કોર્પોરેશનમાં નોકરી કરતા હોય તે રીતે વાત કરતા જોવા મળી રહ્યા છે અને કમિશનર સાથે ઘરેબો ધરાવતા હોય અથવા તો કોઈ સેટિંગ હોય તેવી ભાષામાં વાત કરતા સંભળાઈ રહ્યા છે. ત્યારે આ મામલે અમીષા વૈદ્યએ કહ્યું કે હું માત્ર લાયઝનિંગ વર્ક કરું છું, સેટિંગ નહીં, અને મારા પર લાગેલા આરોપો તદ્દન ખોટા છે. હું કન્સલ્ટિંગ કામ કરું છું અને મારા ફર્મની ફી ત્રણ લાખ રૂપિયા છે. આ કોલ રેકોર્ડિંગની Mumbai Samachar પુષ્ટિ કરતું નથી.
સમગ્ર વિગત એવી છે કે મારું આખું નામ અમીષા હરીશકુમાર વૈદ્ય છે. હું આરએમસી ના કન્સલ્ટિંગ વર્ક કરું છું. હું બે હજાર અગિયાર થી બે હજાર સોળ સુધી આરએમસી માં પ્રોજેક્ટ ઓફિસર તરીકે કામ કરી ચૂકી છું અને એ પછી મેં મારું પર્સનલ કન્સલ્ટિંગ વર્ક ચાલુ કર્યું. ટીઆરપી ગેમ ઝોન ના કાંડ પછી મારી પાસે એક પારસભાઈ કરીને આવ્યા હતા, કોર્નફ્લેક્સ થિયેટરના ઓનર, અને એમણે સીલ ખોલાવવા માટેની અરજી કરવાનું કીધું. એ અરજી મેં એમને કરીને સીલ ટેમ્પરરી ખોલ્યું હતું, પરમેનન્ટ નહીં. હવે પછી એમનું પરમેનન્ટ સીલ ખોલવા માટે મારી પાસે અરજી આવી. એ સમય દરમિયાન એને કોર્નફ્લે સેકન્ડ વાઇફ રેસ્ટોરન્ટ અને ઢોસા ડોટ કોમ ની અરજી મારી પાસે આવી. તો મેં એમનું મારા હાથની લખેલી અરજી છે, હું તમને ફોરવર્ડ કરીશ, તમે બતાવી શકશો. સીલ ટેમ્પરરી સીલ ખોલવા માટે મેં અરજી કરી દીધી છે મારા હાથે. પણ મારા ઉપર જે આક્ષેપ છે કે પાંચ લાખ રૂપિયા માંગ્યા, એ તો તદ્દન ખોટી વાત છે. જનરલી ઈ સેકન્ડ વાઇફ અને ઢોસા ડોટ કોમ નું ફાયર એનઓસી નથી, સ્ટ્રક્ચર મંજૂર નથી એનું, અને કમ્પ્લીશન પણ નથી. અને એ જ્યારે મેં રાત્રે આ હું ત્યાંથી નીકળી અને મેં જોયું કે આ ખુલી ગયું છે, એટલે મેં પારસભાઈને પેલો ફોન કર્યો કે પારસભાઈ, સેકન્ડ વાઇફ ને ઢોસા ડોટ કોમ ખુલ્લું છે, એમને સીલ ખોલી નાખ્યું. તો પારસભાઈ એવું કીધું કે અમે કમિશનર સાહેબને મળ્યા હતા અને અમને આમ કીધું છે, તેમ કીધું છે. મેં કીધું એવું હોય તો મેં તમને રેકોર્ડિંગ મોકલીશ, આની અંદર બધું છે કે બધાયને સીલ ખોલવા માટે કેમ પરમિશન કમિશનર સાહેબ નથી આપતા, તમને કેમ આપે છે, તો બધાયનું ખોલવા દો. તો ઈ બધી વાત થઈ તો પારસભાઈ કે કે તમે રાત્રે ફોટા પાડ્યા અને મેં તરત ને તરત ડીએમસી નંદાણી સાહેબ, ડીએમસી ખરે સાહેબ બધાને રાત્રે મોકલી દીધા. એમાં નંદાણી સાહેબને એક રિપ્લાય આવ્યો તો હાથ જોડવાનો. બીજે દિવસે મેં ફોન કર્યો કે સાહેબ તમે આમાં શું એક્શન લીધા? તો કે મેં કારિયા સાહેબ, સિટી એન્જિનિયર કારિયા સાહેબને મોકલ્યા છે.
કારિયા સાહેબ ત્યાંથી તાળું જોઈને પાછા આવે છે. તો મેં કારિયા સાહેબને ફોન કર્યો, એ કે ત્યાં બંધ જ છે. મેં કીધું સાહેબ તમે ખોટો રિપોર્ટ રજૂ કરો છો. ઈ મેં આની અંદર ડીએમસી સાહેબને લખીને મોકલ્યું કે સાહેબ ત્યાં રસોડું ખોલાવો, તમને ખબર પડશે કે આગલી રાત્રે અહીંયા ધોમ માણસો હતા, જેના ફોટોગ્રાફ હું તમને સેન્ડ કરીશ. બીજે દીથી મારા ઉપર પ્રેશરના ફોન છે, જેનું રેકોર્ડિંગ મેં તમને મોકલું છું, કે મને કહેવાય છે કે તમારા મોટું કરવાની ક્યાં જરૂર હતી, તમે કઈક રસ્તો કરો, તમે આમ કરો. મેં કીધું હું શું રસ્તો કરું? કમિશનર સાહેબની બધાની દ્રષ્ટિ એક માટે બધી સરખી હોવી જોઈએ. તમને ત્રણ રેસ્ટોરન્ટને કેવી રીતે ખોલવાની? અને ચાર દિવસ પહેલા કોર્નફ્લેક્સ, ત્રણ કે ચાર દિવસ પહેલા કોર્નફ્લેક્સ થિયેટર ચાલુ હતું. કોર્નફ્લેક્સ થિયેટરની અંદર એવું છે કે એની પાસે કમ્પ્લીશન છે, ફાયર એનઓસી છે, પણ એની પાસે વધારાનું બાંધકામ છે જે મંજૂર થાય એવું જ નથી, કારણ કે બાજુમાં રોડ નીકળે છે, માર્જિનની જગ્યા નથી, તો એને પણ મંજૂરી નથી, છતાં એને ચાલુ કરી નાખ્યું. તો કે અમે અમારા ડેરિંગથી ચાલુ કર્યું.
બેન, હોટલ રેસ્ટોરન્ટમાં જે સીલ લાગેલા છે, જે બીયુ સર્ટિફિકેટ નથી, એની આ રામાયણ છે. તમે કેટલા રૂપિયા લઈને સીલ ખોલી દો છો અને કેટલા બીયુ સર્ટિફિકેટ કેટલામાં કઢાવી દો છો?
મેં કોઈ એક જો સાંભળો, મેં કોઈ પણ રીતનો એક પણ રૂપિયો કોઈ સીલ ખોલાવાનો નથી લેતા. બે લીટી હાથની લખીને આપી હતી અને ફોલોઅપમાં મેં જીએડી વિભાગમાં કીધું કે આ લોકોનો કઈ જવાબ આવ્યો હોય તો એનો જવાબ કરતા મને આવડતો તો મેં જવાબ કરી દીધો છે. એક રૂપિયો પણ મેં નથી લીધો. જે ભાઈએ સ્ટેટમેન્ટ આપ્યું છે એ તદ્દન ખોટા છે. મેં પૈસા નથી લીધા, એ એવિડન્સ હું તમને આપી દઉં.
તમે કન્સલ્ટન્ટ માટેની શું ફી લ્યો છો?
એમને
હે,
કન્સલ્ટન્ટ માટેની તમે કોઈ ફી લ્યો છો?
જો મારા હસબન્ડ છે ને હરીશ વૈદ્ય, એ સ્ટ્રક્ચર એન્જિનિયર છે, સિવિલ એન્જિનિયર છે અને બિલ્ડર છે. માની લ્યો કે તમે નવું મારી પાસે પ્લાન મંજૂર કરાવો છો કે તમે શું કહેવાય બીયુ સર્ટિફિકેટ કે ફાયરનું કમ્પ્લીટલી બધું જ કામ જો મારે કરવાનું હોય તો અમારી ફીસ ત્રણ લાખ રૂપિયા છે.
તો બેન, આ
તમારી ફીસ ત્રણ લાખ છે. તમારા કોર્પોરેશનના ક્યાં અધિ તમારા ક્યાં કોર્પોરેશનના ક્યાં અધિકારી સાથે તમારા હસબન્ડનું લાયસન્સ છે?
મારા હસબન્ડને કોઈ અધિકારીને બ્રાન્ચમાં, ટાઉન પ્લાનિંગમાં તો બધા બ્રાન્ચ બોર્ડ ઓફ હોય જ છે, એટીપી
સાગર સાગઠિયા સાહેબ સાથે કેવો સંપર્ક તમારો?
કાંઈ નહીં. એટલે મતલબ આપણે ઓફિસમાં જતા હોય ને કેમ છે કેમ નહીં સાહેબ, અને અમારી ફાઇલનું શું અપડેટ છે ઈ. બાકી સાગઠિયા સાહેબ સાથે અમારે એવું બધું ક્લોઝ રિલેશન કોઈ ના
એમને ત્યાં સેટિંગ ના દેવા પડતા કે
ના. અમે કોઈ દિવસ, લોકો ભલે ગમે એ બોલે છે, પણ મેં કોઈ દિવસ સાગઠિયા સાહેબને સેટિંગના પૈસા લેતા મેં નથી જોયા.
એનઓસી અને બીયુ સર્ટિફિકેટના ત્રણ લાખ થાય.
એમને તો આટલા રૂપિયા એમના ઘરેથી પકડાણા, એ ખોટા છે તમને લાગે?
હા, હવે એ તો ભગવાન જાણે, મને નથી ખબર. પણ આ બધા જે બોલે છે કદાચ હશે સાચું કે ખોટું હશે, પણ મેં કોઈ દી સાહેબને પૈસા લેતા કે કોઈનું એવું કરતાય નથી જોયા. અને બીજી વસ્તુ, અમે કામથી હોય કોઈ દી સાહેબને અઠવાડિયે એકાદ વાર અમારી ફાઇલ હોય તો જવાનું થતું. બાકી અમારે સાહેબને મેં કોઈ દિવસ એમ કહેવાય ને કે કોઈ નાના માણસોના કામ કરતા જોયા છે, પણ આવું મેં નથી જોયું. હું તો છાપા વાંચું છું ને ત્યારે સમજાય છે.
તમારે આ
ત્રણ ત્રણ લાખ રૂપિયામાં કઈ કઈ વસ્તુ તમે કરી આપો?
હે ના, એક રૂપિયો નહીં હો, એક રૂપિયો નથી દીધો મેં, એક રૂપિયો નહીં.
તમે આ કન્સલ્ટન્ટ નું કામ કરો છો બેન, એમાં કોઈને
દેવા પડે ત્રણ લાખ લ્યો, એમાંથી કોઈને દેવા પડે?
ના ના ના, ત્રણ લાખ અમારી ફીસ છે. મારા હસબન્ડ ને અમે બિલ્ડર, અમે આર્કિટેક્ટ છીએ, એન્જિનિયર છીએ અને ફાયર નું ને એના કમ્પ્લીટ ફોર્મ ની ફિલઅપ કરવાની અમારા એક કેસની ફીસ ત્રણ લાખ રૂપિયા છે.
તો
અમારે કોઈને દેવાની નથી.
તો તમે હોટલના ફોટા શું કામ પાડ્યા?
એટલા માટે કે એ ભાઈની અરજી મેં જ કરી હતી અને એ ભાઈએ ચાલુ કરી નાખ્યું, જયારે એનું તો ટેમ્પરરી સીલ ખોલ્યું હતું. તો મારી તો રજૂઆત કમિશનર સાહેબને બીજે દી હતી કે ભાઈ તો તમે બધાને ખોલવા દો, આ એકને શું કામ ખોલવા દીધું?
એમને એક જ હોટલને ટાર્ગેટ તમે જેની અરજી કરી તેને
ના ના ના, એનો એક નહીં, મેં બે ના, અને મને જે દેખાણું છે એના મેં ફોટા પાડ્યા. અને આ અરજી મેં પરમ દિવસે સીએમ સાહેબ ભૂપેન્દ્રભાઈ પટેલને રૂબરૂમાં આપી છે. જો મેં કઈ લીધા હોય તો ભૂપેન્દ્રભાઈ પટેલને રૂબરૂમાં અરજી દેવા ન જાય. મેં ભૂપેન્દ્રભાઈને તમારે ત્યાંથી તપાસ કરો.
લીધા નથી, અમને માગણી મૂકી, તમે માગણી કરી છે,
ના ના ના, ઈ ભાઈને પૂછો ને કે મેં માંગ્યા, કોની પાસે માંગ્યા, ક્યારે?
રેકોર્ડિંગ છે એવું કહે છે.
તો બધા મને રેકોર્ડિંગ હોય તો તમે લઈ આવો રેકોર્ડિંગ. મારી પાસે તો છે, મેં કોઈ પૈસા નથી લીધા.
આ સમગ્ર બાબતને લઈને અત્યાર સુધીમાં ટીપી શાખાને તમારી વચ્ચે કોઈ તમે સાગઠિયા સાથે સંપર્કમાં હતા પહેલેથી એવું લાગે
ના, કોઈ દિવસ ના. એટલે સંપર્કમાં એવું છે કે અમે અરજદાર છીએ, બરોબર? મારા હસબન્ડ નું લાઇઝનિંગ વર્ક મારી કંપનીનું વૈદ્ય એન્ડ વૈદ્ય બિલ્ડર્સ નું કરું છું, બરોબર? અને બધા જેમ અરજદાર જાતા હોય ને એમ અરજદાર તરીકે અમે ગયા છીએ. અમે કોઈ દી એમના ચેમ્બરમાં પાણીનો ગ્લાસ નથી પીધો.
તો તમે સરકારી નોકરી મૂકીને કેમ કન્સલ્ટન્સી નું યાદ આવ્યું?
એમાં એવું છે કે સરકારી નોકરીમાં પગાર ચૌદ હજાર જ હતો અને ઘરનું પૂરું નથી થતું.
એટલે
એમાં હતું કે આ વર્ક કઈ સાઈડમાં કરીએ અને એ પછી એમાં મેં એમએસડબલ્યુ કર્યું છે અને મને આ વર્કનો એક્સપિરિયન્સ હતો કે હું મારી સ્કિલ વધારે ડેવલપ કરું તો વધારે સારું છે.
એટલે લાઇઝનિંગ કરી શકો અધિકારી સાથે.
હા, લાઇઝનિંગ લાઇઝનિંગ અધિકારી સાથે નહીં, કામનું લાઇઝનિંગ હોય. અધિકારી સાથે લાઇઝનિંગ ન હોય, કામનું લાઇઝનિંગ હોય. તમે કામ આવડતું હોય તો એ તમે કરી શકો. તમે ટાઉન પ્લાનિંગ નું વર્ક તમને આવડતું હોય અને અત્યારે મારા હસબન્ડ એન્જિનિયર છે તો મને એ કામ ફાવે છે. મારી પાસે ડિગ્રી નથી પણ કામ ફાવે છે, તો એ લાઇઝનિંગ
તો સીલ ખોલાવવાના કેટલા લઈ શકો તમે? અરજી
નથી લેતા. સીલ ખોલાવવાના કોઈ પૈસા લેતા જ નથી.
અરજી કરવાના ત્રણ લાખ.
અરે હજુ ભાઈ તમે ગલત પકડો છો. અરજી કરવાના નહીં, પ્લાન મંજૂર કરવાના, કમ્પ્લીશન લેવાના અને ફાયર એનઓસી લેવાના, એ કમ્પ્લીટ કામના.
બેન, ફાયર ફાયર એક મિનિટ, ફાયર એનઓસી બેન લેવાનું હોય તો એની અંદર પૈસા દેવાની શું જરૂર પડે?
પણ બેન એમના
જો તમે ફાયર ઇક્વિપમેન્ટ તમારે નિયમ મુજબ કરી આપતા તો ત્રણ લાખ રૂપિયા એટલે બેન એવું નથી લાગતું વધારે રકમ છે?
પેલા એવું કયો ના, અમારી અમારા બિલ્ડર નહીં, અમારા મારા હસબન્ડ નહીં, અમારા મારા હસબન્ડ ની ફી અને મારી મારા હસબન્ડ ની ફી ત્રણ લાખ છે.
તમે તમે પણ કે તમારી ફી વધારે ને
કોઈને પોસાય તો આવે, કોઈને ન પોસાય તો અમે કોઈને ફોર્સ નથી કરતા. અમે શું કામ ફોટા પાડીએ?
બેન ફોટા પાડવાનો
જો તમને એમ થતું હોય કે મેં ફોટો પાડીને કઈ ગલત કર્યું છે તો તમને એમને ઓલું કરવાનું. મેં તો બધાય માટે, મેં તમને રેકોર્ડિંગ મોકલ્યું ને એમાં બધાય માટે છે કે તો બધાયને ખોલવા દે.
બેન એમાં આક્ષેપ એવા છે કે તમે આવી રીતે અરજી કરો છો, પૂર્વ અધિકારી છો એટલે અરજી કરી કરી પૈસા લ્યો છો.
ના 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 ના, એવું તો બધા બધા ફરિયાદો નાખતા હોય છે, તો બધાયનું થવું જોઈએ. હું એક થોડી ફરિયાદ નાખું.
એમાં બીજા કોણ કોણ લે છે?
ઘણા બધા ફરિયાદો નાખતા હોય, વધારાનું બાંધકામ ના છે કે વધારાનું ગેરકાયદેસર ઓલાનું છે, એ ફરિયાદો તો બધાય નાખતા હોય. અને આ ભાઈને તો ટેમ્પરરી સીલ ખોલ્યું હતું. મેં તો કીધું સમાજની વાડી ખોલી દો. મેં રેકોર્ડિંગમાં તમને મોકલું છું કે એમાં મેં કીધું છે કે સમાજની વાડી ખોલવા.
પાંચ જ મિનિટમાં કોલ કરું છું.
સાંભળો પેલા એક મને સાંભળો, ઓલા ભાઈનું ખુલી જ ગયું છે તો પછી તમે ખોલી નાખો.
હા હા. હમ મારે
હું અત્યારે આ ફોટા પાડીને આવી, કાલ તો હું કમિશનર પાસે જાઉં છું કે ભાઈ તમે ખોલવાની આદેશ આપ્યો હોય તો તમારું ખુલી જવું જોઈએ, કારણ કે મારા પહેલા ક્લાયન્ટ તો તમે છો,
હમ
તો પછી બધાયનું મળવું જોઈએ ને. અત્યારે એમનું આટલું બધું ભરચક છે, મારે એટલે સાઈડ વિઝિટ કરવી પડી.
ઓકે.
તો તમે અત્યારે હું તમને ફોટા મોકલું કે એમનું ચાલુ છે તો એ ભાઈએ કઈ કઈ બીયુ સર્ટિફિકેટ્સ નથી એની પાસે, ફાયર એનઓસી ઓનલાઈનથી આવ્યું ન હોય તો પછી કેવી રીતે એનું સ્ટાર્ટ થયું?
હમ તો એ તો પૂછીએ તો ખબર પડે. હું પાછો એને મારે એક મહેમાન હતા ને તો એની ભેગો હતો.
હા હા વાંધો નહીં, તો પછી કાલે તો પછી જો તમને ખોલવાની પરમિશન મળી જવી જોઈએ,
હા, બરોબર છે.
સો ટકાને મળવી જોઈએ.
હા, સો ટકા.
તો કારણ કે હજુ તમને સાચું કહું, આમ હું તમને આરએમસીના ઓફિસર તરીકે વાત કરું ને તો આ ભાઈ ગેરકાયદેસર કંઈક કર્યું હોવું જોઈએ, કારણ કે ત્યાં આરએમસીથી કોઈ જાતની પરમિશન નથી થઈ હજુ.
હમ હમ બરોબર.
તો એણે શું એવું કર્યું કે એણે ખોલ્યું છે?
હું વાત કરી લઉં, હાલો ને એમની સાથે હું એને મળી આવું એવું ભાઈ શું છે ને.
હા, હું કાલે કમિશનરને મળવા જાઉં છું.
ઓકે હા.
હા,
બોલો ને, કઈ રીતે કાઢવાનો છે આપણે, શું કરશું?
હું અત્યારે હું કાંઈ નથી કહી શકું એમ, કારણ કે મને છે ને આજ કમિશનરનો ફોન સામેથી આવ્યો છે, બરોબર?
બધું. હા. હા.
અને મેં સાંજે એની મળવાની એપોઇન્ટમેન્ટ લીધી છે.
હમ.
મેં કીધું મેં કીધું મારે મળવું છે, મારે મારે તો ઉલટાનું તમારું ચાલુ કરાવું. મેં કીધું જો તું આજ કરતો હોય ને તો મારું ચાલુ કર, હવે તો અમે બધા હેરાન થઈ જાય, બરોબર?
હમ. હા.
અને હું કમિશનરને આજે મને સામેથી ફોન આવ્યો એટલે મારે જવાનું, એને ના તો ન પાડી ના સાહેબ હું તમને હવે નહીં મળું, એ લોકોનો ફોન આવી ગયો. મેં હવા તમને એક વસ્તુ કહું, મેં કમિશનરને અને નંદાણી સાહેબને પૂછ્યો, નંદાણી સાહેબે હાથ જોડ્યા, મેં એવા એમને ફોનમાં ગગલાવી નાખ્યા હતા. મેં કીધું તમારો આવી સિસ્ટમ છે, તમારે આજ કરવાનું છે, તો સમાજની વાડી તમને.
બોલો બોલો મેડમ.
હલો, મેં કીધું ઓલું સેકન્ડ વાઈફ અને આ જે છે ઢોસા ડોટ કોમ એ ચાલુ થઈ ગયા છે?
બોલો બોલો. હમ ના.
એટલે આજે આરએમસીમાં કેમ એની વાત થતી હતી? અમારે ચાર પાંચ સ્ટાફ લોકો છે એ કહે કે બધું ત્યાં ટાઉન પ્લાનિંગવાળા આવ્યા હતા તો કે કંઈ સેટિંગ કર્યું છે એમ.
ના બાપા ના, કાંઈ નથી.
તો એ લોકોને ક્યાંથી ખબર પડી આ વાતની?
ખબર નહીં હો. કઈ છે જ નહીં એવું તો.
તમે જરીક પૂછી જ લેજો એમને કે નકામ કાંઈ આવશે ને તો સીધું ડિમોલેશન થશે, પછી પ્રોબ્લેમમાં બીજું કાંઈ નહીં, મને પૂછશે પહેલાં તો એ લોકો.
હા. હમ
એટલે
પાક્કું, હું જોઈ લઉં, વાત કરીને કહું.
જરીક તપાસ કરો ને શું છે એ.
હમ.
હા.